BHAVNAGAR શહેરના મોડી રાત્રિના સમયે વાઘાવાડી રોડ નજીક ઠારના કાર ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી દેરાણી જેઠાણીમાંથી દેરાણીને અડફેટે લેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR શહેરના વાઘાવાડી રોડ ઉપર મોડી રાત્રિના કાર ચાલક બેફામ થયો હતો. રાત્રે વાઘાવાડી રોડ ઉપર જમીને ચાલવા નીકળેલી દેરાણી જેઠાણી પૈકી દેરાણીને એક ઠાર કાર ચાલકે અડફેટે લીધો હતો, જેમાં ઇજાગ્રસ્ત થયેલી દેરાણીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. આ ઉપરાંત કાર ચાલક ઈ બાઇકને ચાલકને પણ યુવતીને અડફેટે લીધા હતા. શહેરમાં રાત્રે જમીને ચાલવા જતા અનેક લોકો જોવા મળે છે, ત્યારે ગત તારીખ 10 ડિસેમ્બરની રાત્રે કાળિયાબીડ વિસ્તારમાં સાગવાડી નજીક રામેશ્વર મંદિરમાં રહેતા મીનાબેન અને સોનલબેન દેરાણી જેઠાણી જમીને રાત્રે 9:45 કલાકે ચાલવા નીકળ્યા હતા. ત્યારે કાળિયાબીડની ટાંકીથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધીના માર્ગ ઉપર ચાલીને જતા હોય ત્યારે પાછળથી એક ઠાર કાર ચાલકે આવીને સોનલબેનને અડફેટે લીધા હતા, જેમાં તેઓ ઉછળીને રસ્તા ઉપર પડતા તેમને ગંભીર ઇજાઓ થઈ હતી. નીલબાગ પોલીસ સ્ટેશનમાં મીનાબેન અશ્વિનપુરી ભીમપુરી ગોસ્વામી આ અંગે ફરિયાદ નોંધાવી હતી કે જેમાં જણાવ્યું હતું કે તેઓ કાળિયાબીડની ટાંકીથી લઈને સ્વામિનારાયણ મંદિર પહેલા રસ્તામાં એક કાર ચાલકે તેમના દેરાણી સોનલબેનને પાછળથી ઠોકર માર્યા બાદ તેમને ગંભીર ઇજાઓ થઈ હતી. જોકે આ જ સમયે જ ઈ બાઇક પર જતી એક યુવતીને પણ કાર ચાલકે ઠોકર મારતા તે રસ્તા પર પડી ગઈ હતી. જોકે બાદમાં તેમને રિક્ષામાં ઊભી રાખાવીને પોતાના દેરાણી સોનલબેનને સલટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન સોનલબેનનું મૃત્યુ નીપજ્યું હતું. હાલ તો કાર ચાલક વિરુદ્ધ લોકોના જીવ જોખમાય તે રીતે બેફિકરાઈથી વાહન ચલાવતા ધોરણસર ગુનો નોંધાયો હતો. જ્યારે ઠારનો કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો, જ્યારે નીલમબાગ પોલીસે કારને જપ્ત કરી હતી.